નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આત્મીય યુવા પર્વ અને રામ મંદિર પ્રતિષ્ઠા નિમિત્તે Vadodara માં યોજાઈ હતી બાઇક રેલી. હરિધામ સોખડા ખાતે આગામી તારીખ 27 ડિસેમ્બર ઉજવનાર આત્મીય યુવા પર્વ અને તારીખ 22 2024ના રોજ અયોધ્યામાં શ્રી રામચંદ્ર દેવ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે જનજાગૃતિ તેમજ નિમંત્રણ આપવા માટે Vadodara માં સ્કૂટર બાઇક રેલી આત્મીય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. Vadodara ના પોલો ગ્રાઉન્ડથી શરૂ થયેલી આ નિમંત્રણ બે જુદા જુદા રૂટ પર 40-40 કિલોમીટર ફરેલી આ યાત્રા હરિધામ અધિષ્ઠાતા પરમ પૂજ્ય પ્રેમ સ્વામી સ્વરૂપ મહારાજે પ્રસ્થાન કરાવ્યું હતું. તેઓ શ્રીના સાથે વડીલ સંતો સંત વલ્લભ સ્વામી, હરિપ્રકાશ સ્વામી, આચાર્ય સ્વામી, આનંદ સ્વરૂપ સ્વામી, માધવપ્રિય સ્વામી, શ્રીજી સૌરભ સ્વામી, પ્રણેશ સ્વામી સહિતના સંતો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે Gujarat વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લ, પૂર્વ મંત્રી ભીખાભાઈ રબારી, સાંસદ રંજનબેન ભટ્ટ, મેયર પિંકીબેન સોની, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શીતલભાઈ મિસ્ત્રી, શાસક પક્ષના નેતા હિન્દુ ધર્મસેનાના પ્રમુખ નાગાર્જુનભાઈ સિસોદિયા, પૂર્વ ધારાસભ્ય સીએમ પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
સંસ્કાર નગરી Vadodara ના આંગણે 5000 જેટલા યુવાન ભાઈ બહેનો દ્વારા બાઇક રેલીનું અદ્ભુત આયોજન કરવામાં આવ્યું છે. પોલો ગ્રાઉન્ડથી શરૂ કરી Vadodara મહાનગરના 40-40 કિલોમીટરના બે રૂટ ઉપર, એટલે કે 80 કિલોમીટરના રૂટ ઉપર ઘર ઘર સુધી આત્મીય યુવા પર્વ અને રામ મંદિર મૂર્તિ પ્રતિષ્ઠા ઉત્સવનો સંદેશો વ્યાપક બને એ આ રેલીનો મૂળભૂત હેતુ છે. તો આજના આવા મહામંગલકારી શુભ દિને પ્રગટ ગુરુ હરિપ્રેમ સ્વરૂપ સ્વામીજીનો સંદેશ છે કે 22 જાન્યુઆરીના રોજ સામૂહિક રીતે આપણે રામલલ્લાના લાઈવ મૂર્તિ પ્રતિષ્ઠાના દર્શન કરીએ, ઘરે ઘરે દીપમાલા પ્રજ્વલિત કરીએ, ઘરમાં ઠાકોરજીને દીપ પ્રગટાવી, આરતી કરી, ભોગ કરાવી અને સર્વોપરી ઉલ્લાસ સાથે મહાદીપોત્સવનો ઉત્સવ કરીએ. તો તમામ મુમુક્ષુજનોને ખાસ વિનંતી, આગામી તારીખ 27 ડિસેમ્બરના રોજ હરિધામ સોખડાની ધરતી ઉપર ઉજવાનારા ભવ્ય આત્મીય યુવા પર્વમાં આપ સૌ સહપરિવાર, મિત્ર મંડળ સહિત જરૂર જરૂરથી પધારજો, પધારજો, પધારજો. અસ્તુ, જય સ્વામિનારાયણ.